હાય ગાઈસ, આજે હું આવી ગયો છું એક નવા વીડિયો સાથે રાજકોટ સિટીની અંદર. રાજકોટ સિટીની અંદર હોટલ હાર્મોનીની અંદર, હાર્મોની હોટલ્સની અંદર કઈ કઈ પ્રકારની ફેસિલિટી છે, તેમની પાસે કયા કયા પ્રકારના ડિફરન્ટ ડિફરન્ટ રૂમ છે, તેમની બધી આપણે માહિતી મેળવીએ તેમના ઓનર સાથે. ચાલો તો ઓનર સાથે વાત કરીએ અને હોટલની તમને વિઝિટ કરાવું. ચાલો વીડિયો શરૂ કરીએ. આજે આપણે આવી ગયા છો હોટલ હાર્મોની અંદર. તો હાર્મોની અંદર જીએમ સાહેબ છે, તેમની સાથે આપણે વાત કરીએ. કેમ છો સાહેબ?
નમસ્તે સાહેબ, કેમ છો?
નમસ્તે.
બસ.
શું નામ છે સાહેબ આપનું?
મારું નામ છે અલ્પેશ મનહરદાસ દેસાણી.
ઓકે.
હું અહીંયા 5 વર્ષથી નોકરી કરું છું.
તો સાહેબ, આપણી હોટલનું એડ્રેસ પણ દર્શક મિત્રોને જણાવી દઈએ.
આપણી હોટલ એક્ઝેક્ટ લીમડા ચોકમાં છે. આપણું એડ્રેસ છે હોટલ હાર્મની, ઓપોઝિટ શાસ્ત્રી મેદાન, લીમડા ચોક અને રાજકોટ, ગુજરાત.
શ્યોર સાહેબ. અને નિયર બાય રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડ થી આપણું ડિસ્ટન્સ કેટલું છે હોટલનું સાહેબ?
આપણી hotel bus stand, railway station અને એરપોર્ટ, ત્રણ જગ્યાએથી આપણે 3 કિલોમીટરનું ડિસ્ટન્સ છે.
શ્યોર સાહેબ. સાહેબ, આપણી પાસે કઈ કઈ પ્રકારના રૂમ્સ અવેલેબલ હોય છે અહીંયા?
આપણી પાસે ટોટલ ચાર કેટેગરી અવેલેબલ છે. એક છે ડિલક્સ, જેમાં સિંગલ સિંગલ બે સેપરેટ બેડ આવશે.
ઓકે.
પછી એના પછી આવે છે એક્ઝિક્યુટિવ, જેમાં કિંગ સાઇઝ બેડ હોય છે.
ઓકે.
પછી એના પછી સુપર એક્ઝિક્યુટિવ આવે છે, જેમાં આપણી પાસે બે રૂમ્સ અવેલેબલ છે, બે ટાઈપના સેપરેટ બેડ હોય છે એક તો, અને બીજું હોય છે king size bed with bathtub.
Okay સાહેબ.
અને ચોથી કેટેગરી છે એ જે આપણી પાસે છે એ સ્યુટ રૂમ છે. કોઈને ફર્સ્ટ નાઇટ માટે જોતો હોય કે કોઈ ચીફ ગેસ્ટ આવતા હોય સારા એવા, તો એના માટે આપણે સ્યુટ રૂમ આપીએ છીએ.
શ્યોર. બરોબર છે સાહેબ. એ સિવાયની અધર ફેસિલિટીઝ આપણી હોટલ્સની અંદર કઈ કઈ છે?
આપણી હોટલમાં એની સિવાય પ્લસ આપણી પાસે બે બેન્ક્વેટ હોલ છે.
બરોબર છે.
એક 25 to 30 member માટે છે, કોઈને કોન્ફરન્સ કરવી હોય, એ રીતે મિટિંગ હોય એના માટે એક છે.
ઓકે.
પ્લસ આપણી પાસે બીજો બેન્ક્વેટ હોલ છે, એથી 100થી 125 જણાની કેપેસિટી વાળો છે, કે જેમાં કોઈને મિટિંગ છે, કોન્ફરન્સ છે, એન્ગેજમેન્ટ છે, પ્લસ આપણે કોઈને 150 જણા સુધીનું મેરેજ ફંક્શન હોય તો એ પણ આપણે એક્સેપ્ટેબલ કરીએ છીએ.
શ્યોર સાહેબ. તો દર્શક મિત્રો, સાહેબે જે રીતના આપને માહિતી આપી તેવી જ રીતે આપણે તમામ પ્રકારના રૂમ જોશું અને તેમના અહીંયાના બેન્ક્વેટ હોલ પણ તમને વિઝિટ કરાવશું. તો સાહેબ, આપણે પહેલા ફર્સ્ટ કેટેગરીનો કયો રૂમ જોશું?
આપણે સાહેબ ડિલક્સ રૂમ જોશું, જેમાં સિંગલ સિંગલ બે સેપરેટ બેડ છે.
ઓકે, ચાલો સાહેબ. ચાલો દર્શક મિત્રો, તમને ડિલેક્સ રૂમ બતાવી દઈએ.
Where are you now? Was it all in my fantasy? Where are you now? Were you only imaginary? Where are you now? Atlantis, Under the sea, under the sea. Where are you now? Another dream. The monsters running wild inside of me. I'm faded, I'm faded. So lost, I'm faded.
તો સાહેબ, આપણે સેકન્ડ કેટેગરીનો કયો રૂમ જોશું હવે?
આ આપણે જોશું આપણે executive deluxe king size bed આવશે આમાં.
okay, Sure.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the waste.
સાહેબ, આપણે થર્ડ કેટેગરીનો કયો રૂમ જોશું?
આપણી પાસે થર્ડ કેટેગરી છે સુપર એક્ઝિક્યુટિવ, જેમાં બે રૂમ્સ અવેલેબલ છે, સેપરેટ બેડ છે અને એક કિંગ સાઇઝ બેડ છે વિથ બાથટબ.
ઓકે,
આપણે જોશું અત્યારે.
તો સાહેબ, હવે સેકન્ડ રૂમ.
હવે આપણે આ જે સુપર એક્ઝિક્યુટિવ જે આપણે બાથટબ વાળો જો છે એમાં જ છે, પણ આમાં સેપરેટ બેડ છે. આપણે
શ્યોર.
આમાં આપણે જનરલ વોશરૂમ આવશે વિધાઉટ બાથટબ, ગ્લાસ બાથરૂમ આવશે આખું અને સેપરેટ બેડ આવશે સર. પ્લસમાં તમને આમાં બાલ્કની મળશે કે
કેટેગરીનો હવે કયો રૂમ છે આ મને?
આ આપણો સ્વીટ રૂમ છે, જે સૌથી સારો રૂમ છે આપણો, જેમાં સ્પેશિયસ રૂમ છે, પ્લસ જેમાં જેકુસી બાથટબ છે.
ઓકે, સ્પેશિયસ રૂમ. શ્યોર. ચાલો દર્શક મિત્રો, તમને સ્વીટ રૂમની પણ વિઝિટ કરાવી દઈએ. બોલો કઈ.
આ આપણો સૌથી સ્પેસિયસ વાળો રૂમ્સ છે કે જે તમને છે રાજકોટના લગભગ બધી હોટલ્સમાં અવેલેબલ નથી હોતો, હોય તો બી એક કે બે જ રૂમ હોય છે. આવા આપણી પાસે બે રૂમ્સ જ છે આખી હોટલમાં, પ્લસ બેમાં આપણી પાસે જેકુસી બાથટબ.
I spent the last 2 weeks just grinning. I spent the last 2 weeks just grinning. Trying to work you out is killing. Ever since my heart's been missing.
Plus આ રૂમ છે, આ પણ આપણે રોડ સાઈડ વ્યૂ છે કે જ્યાંથી તમને બિહાઇન્ડ વ્યૂ મળશે. અત્યારે શું છે સાહેબ, નાઇટ છે એટલે તમને એટલો વ્યૂ નહીં આવે, પણ ડે ટાઈમની અંદર તમને અહીંથી સામે સારો એવો સનરૂફ મળશે.
સારો સનબાથનો પ્રકાશ.
આ સાહેબ આપણી પાસે નાનો હોલ છે, મીન્સ કે કોન્ફરન્સ હોલ, કે જેમાં 30થી 35 જણા હોય તો એમને વિથ પ્રોજેક્ટર આપણે એકદમ અવેલેબલ છે, એકદમ ફ્લેક્સિબલ છે. આમાં આપણી પાસે સ્ક્રીન લાગેલી છે.
ઓકે,
પ્રોજેક્ટર જો કોઈને જોતું હોય તો આપણે એમને એરેન્જમેન્ટ કરાવી દઈએ છીએ. એનો ચાર્જ જે હોય છે એઝ it is હોય છે.
તો દર્શક મિત્રો, તમને અહીંયાનો બેન્ક્વેટ હોલની પણ વિઝિટ કરાવી દઈએ છીએ. સાહેબ, આપણા બેન્ક્વેટ હોલની અંદર કઈ કઈ પ્રકારની ફેસિલિટી હોય છે તે પણ દર્શક મિત્રોને જણાવી દો.
એક તો છે ને સાહેબ, જો આપણી પાસે બેન્ક્વેટ હોલ છે એમાં સૌથી મોટો બેનિફિટ એ છે કે તમે અત્યાર સુધીમાં જેટલા બેન્ક્વેટ હોલ જોયા હશે, મોસ્ટ ઓફ શું હોય છે કે આખો એક જ હોલ હોય છે કે જેની અંદર તમારે ફૂડ અને હા સિટિંગ બંને સાથે હોય છે.
ફૂડ એરિયા અને સિટિંગ એરિયા બંને સાથે હોય છે.
આપણી પાસે એવી ફેસિલિટી છે કે આપણે ફૂડ એરિયા, આપણે અત્યારે જે છે આ આપણો ફૂડ એરિયા છે, પ્લસ કે અંદર છે જે આપણો મેઇન બેન્ક્વેટ હોલ છે, કે જેનાથી શું થાય છે સાહેબ કે ઘણી વખત કોઈને મીટિંગ હોય, ફૂડ લઈને પાછી કરવી હોય તો એમાં એવું થતું હોય કે એ લોકોને સ્મેલ આવતી રહેતી હોય કે જેનાથી કોઈને ગમે ના ગમે.
ફૂડ એરિયા છે, ગમે ના
આપણે શું છે સાહેબ, બંને અલગ જ છે, જેથી શું થાય છે કે કોઈને આજે સ્મેલ, ખરાબ વાસ કે કોઈ વસ્તુ આવતી નથી. આ આપણો અહીંયા ફૂડિંગ એરિયા છે જ્યાં આપણે તમે જોઈ શકો છો, બરાબર. પ્લસ વોશ બેસિન અહીંયા છે, વોશરૂમ જે છે આપણે રિસેપ્શનની બાજુમાં છે, બરાબર.
બાજુમાં છે.
આપણે
આપણું સિટિંગ અરેન્જમેન્ટ પર બતાવી દઈએ વ્યુઅર્સને.
આપણું સિટિંગ એરેન્જમેન્ટ છે કે જે આરામથી તમને 125 સુધીની સીટનું અરેન્જમેન્ટ થઈ શકે છે.
ઓકે,
આમાં તમને 105થી લઈને 110 કે 105થી 110નું તમને એઝ સ્ટેજની સામે સિટિંગ મળશે.
10
પ્લસ કે આપણી પાસે જે સાઈડમાં સોફા મૂકેલા છે એમાં તમને 10થી 15 જણાને ત્યાં આરામથી બેસવા માટે સ્પેસ મળશે.
બેસવા મળશે,
પ્લસ આમાં પણ એ જ રીતે છે કે આપણી પાસે સ્ક્રીન ઓલરેડી લાગેલી છે, પ્રોજેક્ટર છે, એ આપણે કોઈને જોતું હોય તો એક્સ્ટ્રા અરેન્જમેન્ટ કરાવી દઈએ છીએ સર.
અરેન્જ કરાવી દો. હોટલ હાર્મોનીની અંદર એક બેન્ક્વેટ હોલ, એક કોન્ફરન્સ હોલ છે. તેમની બધી પ્રકારની આપને માહિતી અલ્પેશભાઈ આપી છે. તો ખૂબ ખૂબ આભાર અલ્પેશભાઈ તમારો. તો દર્શક મિત્રો, આ હતો હોટલ હાર્મોનિયમ્સ. હોટલ હાર્મોનિયમ્સની અંદર કઈ કઈ પ્રકારના રૂમ છે તેમની રૂમની આપણે વિઝિટ કરી. તેમની પાસે અહીંયા એક બેન્ક્વેટ હોલ છે, તેમને પણ તમને બતાવ્યો. હોટલ હાર્મોનિયમના રૂમ બહુ ખાસ એવા મને સારા લાગ્યા છે. તમને કેવા લાગ્યા તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે અમારી YouTube channel Discover Hotels and ફનને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you so much.